ગીરગઢડા તાલુકાના ફરેડા ગામથી આશરે ત્રણથી ચાર કિલોમીટર દૂર ગીરના જંગલમાં આવેલ ટપકેશ્વર મહાદેવના મંદિરનું શ્રાવણ માસના ત્રીજા સોમવારે અદ્ભુત અને રમણીય દર્શન કરતા શિવભક્ત અને શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડી હતી. જંગલની લીલી ચાદર હોય અને જંગલ વચ્ચેથી ચંદ્રભાગા નદી મહાદેવનો અભિષેક કરતી હોય, એમાં પણ જંગલમાં સિંહની ડકાણ સંભળાતી હોય અને વચ્ચોવચ આવેલ મિની અમરનાથ એટલે કે ટપકેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવાય છે. એમાં પણ ગુફામાં વિરાજમાન ટપકેશ્વર મહાદેવ પર ગુફાના પથ્થરમાંથી જાણે જાણે માં ગંગા પાણીથી તો ગૌમાતા જાણે પોતાના આંચળથી મહાદેવ પર જળ અને દૂધનો અદ્ભુત અભિષેક થતો હોય એવા દર્શન પ્રાપ્ત થાય છે. ગીરગઢડાના ફરેડા ગામથી આશરે ત્રણથી ચાર કિલોમીટર ગીરના જંગલમાં આવેલ ટપકેશ્વર મહાદેવના મંદિરે ત્રીજા સોમવારે શિવભક્તોની મોટી ભીડ જોવા મળી હતી. લોકવાયકા પ્રમાણે જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં અહીં આવેલા ત્યાં માતા કુંતાજીને શિવજીની પૂજા અર્ચના કરવાની હોય તેના કારણે અહીં અર્જુનના કહેવાથી ભગવાન શ્રી કૃષ્ણએ અહીં ગુપ્ત ગંગાજીને ઉત્પન્ન કર્યા હતા. તેના કારણે ગુફાની અંદર આવેલ શિવલિંગ પર અવિરત પાણી ટપકતું હોવાના કારણે મહાદેવ મંદિરના સાનિધ્યનું નામ ટપકેશ્વર મહાદેવ પ્રખ્યાત છે. ગુફાની અંદર જ્યાં જ્યાં પાણી ટપકે છે ત્યાં ત્યાં શિવલિંગ ઉત્પન્ન થાય છે તેવી પર અદ્ભુતિ જણાય છે. મંદિરના પ્રવેશ દ્વારા ભગવાન ભૈરવનાથની ચોકી આવેલ છે. અહીં અનેક ગુફાઓ આવેલી છે, જેમાં એક ગુફા જુનાગઢ સુધી જાય છે તેવું માનવામાં આવે છે. અહીંના પૂજારીના કહ્યા અનુસાર અહીં મેઘાવી નામના ઋષિમુનિ દ્વારા બે હજાર વર્ષ સુધી તપસ્યા કરવામાં આવી હતી. ત્યારબાદ અહીં સ્વયંભૂ ગંગાજી ઉત્પન્ન થયા હતા અને તેમનો જળાભિષેક કરી ટપક ટપક એટલે કે બૂંદ દ્વારા શિવજી પર જળાભિષેક થાય છે. અહીં શ્રાવણ માસ દરમિયાન રુદ્રાભિષેક તેમજ અન્ય શિવજીની પૂજા અર્ચના શિવભક્તો દ્વારા કરવામાં આવે છે. ટપકેશ્વર મહાદેવનું મંદિર જંગલ વિસ્તાર આવેલો હોવાથી અહીં વન્ય પ્રાણીઓનો પણ વસવાટ છે. ત્યારે વન વિભાગ દ્વારા અહીં સવારથી સાંજ સુધી જ દર્શન કરવા દેવામાં આવે છે. ચોમાસા દરમિયાન અનેક જગ્યાએ ઝરણાઓ, લીલી વનરાઈઓનો નજારો અનહદ આકર્ષક જોવા મળે છે. આ જગ્યાએ દેખભાળ મુક્તાનંદ બાપુ દ્વારા કરવામાં આવી રહી છે. જ્યારે વન વિભાગ દ્વારા અનેક પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા ગીર જંગલમાં આવેલ મિની અમરનાથ કહેવાતું ટપકેશ્વર મંદિર આવતા ભક્તોને એક વિનંતી પણ કરાય છે કે અહીં આવતા દર્શનાર્થીઓ પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ન કરે અને ધૂમ્રપાન પણ ન કરે, આપણી પ્રકૃતિની સંભાળ કરે તેવી અપીલ કરવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન આ મંદિરે શ્રદ્ધાળુઓ દ્વારા અલગ અલગ પૂજા અર્ચના પણ કરવામાં આવે છે અને ભગવાન ટપકેશ્વર મહાદેવ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
ઓમ અઘોરેભ્યો ઘોરેભ્યો ઘોર ઘોર તરેભ્ય સર્વેભ્યો સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્રપેભ્ય. એક બાજુ ગીરનું મથાળું, એક બાજુ કુદરતી વનરાઈ, એક બાજુ કલકલ વહેતી નદી અને ગુફાની અંદર બિરાજતા સ્વયંભૂ ટપકેશ્વર મહાદેવના સાનિધ્યમાં આપણે બેઠા છીએ. કુદરતી જ રીતે આ પ્રાકૃતિક લિંગો છે અને ઉપરથી જાણે ગોદોહન ગાયના આંચળ જેવા આકારમાંથી ભગવાન ટપકેશ્વર મહાદેવજી ઉપર અવિરત અભિષિક્ત ધારા થઈ રહી છે.
એમ કહો કે પ્રાકૃતિક રીતે આ એવું એક મહાદેવનું સાનિધ્ય છે, એવું એક મંદિર છે કે જ્યાં મોટા મોટા તપસ્વીઓ, ઋષિઓ, મુનિઓ અને કોઈ જૂની તપસ્થલી હોય એવું એની ભૌગોલિક સ્થિતિ ઉપરથી લાગે છે. એવી લોકવાયકા પણ છે કે પાંડવો આ તરફ આવ્યા હતા, કારણ કે આજુબાજુની જે ગુફાઓ છે એ ગુફાઓ એવું સૂચન કરે છે કે અહીંયા પાંડવો આવ્યા હશે અને અહીંયા વસવાટ કર્યો હશે અને ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત કર્યું હશે. પણ ઉર્ધ્વ અને અધોસ્તંભ ભૌગોલિક રીતે કહીએ તો આ શિવલિંગ આકારનું જ પાછું પાણી પડે છે અને ભગવાનનું સાનિધ્ય એવું છે કે કોઈ યોગિક રીતે જો માણસ પોતાની ધ્યાન સાધના કરે તો અહીંયા ધ્યાનની ધારા તરત લાગી જાય એવું દિવ્ય પ્રાકૃતિક વાતાવરણ છે.
દાદા, શ્રાવણ માસમાં ખાસ કહેવામાં આવે તો
શ્રાવણ માસ દરમિયાન અહીં તો અનેક લોકો ભગવાનની પૂજા અર્ચના, રુદ્રાભિષેક, પાઠ, નમઃ શિવાયના મંત્ર, અઘોર મંત્રના જપ અને ખાસ કરીને આપણા જે ગીરના લોકો છે એ અહીં પ્રાકૃતિક જીવન જીવે છે. આસપાસ ગીરના વન્ય પ્રાણીઓ પણ છે, એટલે આજુબાજુના લોકોનો અને ગીરના અધિકારીઓનો મેસેજ છે કે આપણે આ જગ્યાને બિલકુલ પ્રાકૃતિક રીતે રાખીએ અને અકુદરતી સાધનો જેવા કે પ્લાસ્ટિક અને નાસ્તો કરીને આજુબાજુ કચરો કરીને આ જે કુદરતી ભગવાને જે આપણને સાનિધ્ય આપ્યું છે કે પ્રકૃતિની આ દેન છે એને ખરાબ ન કરીએ, એવો ખાસ મેસેજ ગીર તરફથી છે.
મારું નામ અશ્વિનસિંહ પરમાર છે. હું અહીં બાજુના ગામ આલીદર ગામનો વતની છું અને અહીં અમે દર શ્રાવણ મહિનામાં અહીં દર વખતે દર શ્રાવણ મહિના માસમાં હરેક વર્ષોથી અમે અહીં આવીએ છીએ. તેમજ શ્રાવણ માસમાં અધિક લોકો અહીં આવે છે અને આજે ટપકેશ્વર મહાદેવની જગ્યા છે, જેને એમ કહેવાય છે કે ગીરનું એક ઘરેણું પણ કહેવાય છે. કારણ કે ગીરનું ઘરેણું એટલા માટે કહેવાય છે કે આ પાંડવો વખતની જગ્યા માનવામાં આવે છે. લોકવાયકા પ્રમાણે આ પાંડવો વખતની જગ્યા છે અને આ જગ્યાનું મહત્ત્વ એ છે કે જે ટપકેશ્વર મહાદેવની જે શિવલિંગ છે તે ગુફાની અંદર આવેલી છે અને શિવલિંગ ઉપર ગુફાની ઉપરથી પાણીના બૂંદ પડે છે, જે સ્વયંભૂ ટપકેશ્વર મહા બૂંદ પડે છે, જે શિવલિંગ ઉપર અભિષેક થાય છે પાણીનો, તેના દ્વારા શિવલિંગ ઉપર અભિષેક થવાથી ટપકેશ્વર મહાદેવની લોકવાયકા પ્રમાણે એનું નામ પાડવામાં આવ્યું છે.
શ્રાવણ માસ દરમિયાન શું કહેશો? શ્રાવણ.
શ્રાવણ માસમાં લોકો અહીં અધિક લોકો આવે અને દર્શન કરે અને દર્શન કરે જે યાત્રાળુઓ આવે છે એને એટલું ખાસ એક મારા વતી એક મેસેજ આપું છું કે અહીં કોઈ પણ જંગલની જગ્યામાં આવે તો પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરે અને જ્યાં ત્યાં પ્લાસ્ટિક રોડ રસ્તા વચ્ચે પ્લાસ્ટિક ન ફેંકે અને જે કચરાપેટીમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરી અને નાખે, બસ એક અપીલ કરું.
ઓમ નમો નારાયણ. આ જગ્યા ટપકેશ્વર મહાદેવના નામે ઓળખાય છે. મારું નામ વિમલાનંદજી ગુરુ મુક્તાનંદજી બાપુ, અગ્નિ અખાડા શ્રી શંભુ પાંચ અગ્નિ અખાડાના સભાપતિ અમારા ગુરુજી મુક્તાનંદ બાપુ સાપડાવાળા.
અને આ જગ્યામાં પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં આવેલા ત્યારે કુંતામાં એની સાથે હતા. એટલે કુંતામાએ માને વ્રત, શિવ પૂજા કરવાનું વ્રત હતું. એટલે અર્જુનના કહેવાથી કૃષ્ણ ભગવાને ચંદ્રભાગા નદી અહીંયા ગુપ્ત ગંગા તરીકે પ્રગટ કર્યા અને જ્યાં ટીપું પડશે ત્યાં શિવલિંગ બનશે. આ ગુફા છે એ જુનાગઢ ગિરનારમાં નીકળે. થોડી શિવલિંગ કદરૂપી બને છે, કારણ કે પાણી જ્યાં પડે એને ત્યાં જ શિવલિંગ બને. અને બીજી ગુફા અહીંયા બાજુ નજીક આવી છે, એમાં ત્રણસો ફૂટ બેઠા બેઠા જવું પડે, પછી મોટો શોખ આવે ને શિવલિંગ આવે, ત્યાંથી પછી માણસો વી આવે. આ જંગલમાં હોવાથી એ પ્લાસ્ટિકનું જંગલનું બધું ધ્યાન રાખી, જનાવર દીપડા આ તે બધું હોય તો બાળ ગોપાલ બધાનું ધ્યાન રાખીને જંગલના નિયમ નિયમ મુજબ અહીંયા રહેવાનું હોય છે. સવારથી સાંજ સુધી અહીંયા રહેવા દેશે. અને અહીંના ફરેડામાં આપણો આશ્રમ આવેલો છે ટપકેશ્વર મહાદેવ નામનો, ત્યાં ભાવિક ભક્તો બધા રોકાય છે દર્શનાર્થી. અને આ જગ્યાનું ઘણું મહત્ત્વ છે. એક મેઘાવી નામના મહાત્માએ બે હજાર વર્ષ સુધી તપ કર્યું, ગંગાજી પ્રગટ થયા અને શિવલિંગ બને છે. એટલે આ મિની અમરનાથ કહેવાય છે. સોમનાથથી આવી શકાય છે, તાલાળા ગીરથી આવી શકાય છે, બધે નજીક પડે છે. અને હરિઓમ તત્સત, જય ગુરુ.
શ્રાવણ માસ દરમિયાન બાપુ શું કહેશો?
હે શ્રાવણ માસ દરમિયાન અહીંયા ભાવિક ભક્તો પ્રસાદનો લાભ લે છે અને જન્માષ્ટમી હોય, વાર તહેવાર હોય ત્યારે બધા પબ્લિક બધા આવે છે.
શ્રાવણ માસ દરમિયાન કેટલીક
રવિવારે આવે છે પબ્લિક અને ખૂબ અમરનાથનો અહીંયા લાવો લે છે.
બાપુ, ચંદ્રભાગા નદી જે છે.
આ ચંદ્રભાગા નદી કૃષ્ણ ભગવાન જે મોકલી એનું જ્યાં ટીપું પડીને અબૂટ છે. આ ગુફાની હદ છોડ્યા પછી નદી વહેતી વહેતી થાય છે. સોમપરા અને ડોહાસામાં આ ચંદ્રભાગા નદી નીકળેલ છે.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.